ખેડૂત મિત્રો નમસ્કાર. મારું નામ વૈભવ પટેલ, કેના સીડ્સ, રાધાસ્વામી સીડ્સ કોર્પોરેશન, અમદાવાદ. ભીંડાની સિઝન નજીક આવી રહી છે, તો ખાસ કરીને જે ભીંડાનું વાવેતર કરે છે ખેડૂતો, એક તો જેની જમીન અત્યારે ડાંગરની સિઝનમાં ખાલી પડી રહી છે તે, અને જે લોકો ડાંગર કાઢીને ભીંડા બનાવવાના છે તે તે લોકો, તેવા ખેડૂતો. તો કેના બ્રાન્ડની વાત કરું તો છેલ્લા ત્રણથી ચાર વર્ષથી કન્ટિન્યુ એક ધારિયા ભીંડામાં સપ્લાય આપતી એકમાત્ર કંપની એટલે કેના સીડ્સ. પુષ્પા ભીંડા એમની હોટ ફેવરિટ પ્રોડક્ટ છે કેના સીડ્સની. તો ખાસ કરીને ખેડૂત મિત્રો, પુષ્પા ભીંડા, તે સિવાય ગ્રામ સેવક ભીંડા એક નવી લોન્ચ પ્રોડક્ટ છે કેના સીડ્સની. તે ઉપરાંત કબડ્ડી ભીંડા તમે સૌ જાણો જ છો. તે ઉપરાંત એકસો તેતાલીસ ભીંડા, આ ચાર પ્રોડક્ટનું ભીંડાનું વાવેતર કરો. કેના સીડ્સ તરફથી, કેના સીડ્સ વતી હું વૈભવ પટેલ તમને ગેરંટી આપું છું, તમે ખેતીની અંદર કોઈ પણ દિવસ પાછા નહીં પડો. કેના સીડ્સના ભીંડાનું જ વાવેતર આ વર્ષે કરો. ખૂબ ખૂબ આભાર, ખૂબ ખૂબ આભાર. જય જવાન, જય કિસાન. વૈભવ પટેલ, કેના સીડ્સ.